તમે તો ઘેરની ઘેર પડી ગયા. અમે તો એક મહિનાથી હોય ને હોય હળિયું કરો છો અને તમે તો ઢોરા ઢોરા કરી મીટી જાઓ.
પણ હવે આવશો, તૈયાર થઈ ગયું છે.
હવે તો આવશે કે તૈયાર શું? હવે ખાવાની ટાઈમે આવો, શું કરવાના તમે?
તો આપણે ખાવાનું છે.
પોતાની સેવા કરવાની છે. હોય આ બધું આ હમું એમને શું છે?
હમું એમને છે, આપણે બધાય હું તમારા અંગાજ આવતો ઘેર કોણ કામ કરે?
એ વાત હાસી છે. હવે જો આપણે નકળંગની અને નાગનેશ્વરી માતા અને શિગોતર માં અને હિંગળાજ માતાની ચારેયની ભેળી પ્રાણ પ્રતિષ્ઠા છે અને ભૂરે મંડપ તો બોજ્યો છે ને તમે તો આ જોવા, તમને જોવા લઈ તો તમે વિચાર કરી જાઓ.
વિચાર કરો ને, હવેથી હું ઘેર જ નહીં છું.
એ વાત હાચી છે.
17, 18 ની 19 આ પટશે તો હું તો ઘેર નહીં છું.
આ કલર કરીને કમ્પ્લીટ મંદિર કરીને તૈયાર કરી નાખ્યું છે.
બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ મુડેઠા ગામમાં કેવો આ ભવ્ય આયોજન કર્યું છે,
પણ ભવ્ય પણ તમે તો કદી આવો તો બી કોમ આવો તો અમે કંકુતરી આલવા 3 દાડા ગયા. તમને કીધું તમારે જાણતો હતા કે અમારે કોમ છે, કોમ છે, પણ સમય આલવો પડે.
પણ મને ઘેરથી નીકળવા દી છે, તમને ખબર છે?
શું નીકળવા ના દી?
મારા ઘરનું પલણ તમને જો આ બધા ન આવી ગયા.
બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો વિનુભા, આ તો ભાઈ આયા છે.
શાંતિ છે? અને
ટુકડો અપાય છે એટલે.
રામ રામ.
પ્રતિષ્ઠા ટુકડી અપાય છે એટલે હવે હર્યા આયા છે ભૂરે.
રામ રામ.
ઓય, તેમાં લાવવા છે. હવે હા.
એ વિધુભા, આ શાંતિ મહારાજ નો તો કોઈ અવાજ છે કદી થઈ જ નહીં રહેતો.
થઈ તો પણ ચોથી એનો ભાઈ આવડે છે ઈ નહીં. તમારો અવાજ તો હાસે પણ તમને કાઢતે ના આવડે.
આ તો એટલે એવું ચોથી બોલે આપણે.
મહારાજ,
હા, ભાઈ લાગુ.
રામ રામ. પાયે લાગુ, પાયે લાગુ.
રામ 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 રામ.
ધારો બાપુ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ બચુબા, રોમ રોમ.
જય માતાજી ને.
બાવડો, તમને તો બધા યાદ કરે.
એમ.
અમે તો અમે કંકુતરી આલવા
અને પાછા શું કે વિધુબા ખબર છે કે પેલા હાથી તો પ્યારી એનું ઓળખો તમે?
જેટલા વેલા કે બચુબા નહીં આપણે ગયા એટલે
ભગવાનની મહેરબાનીથી સુવાસ તો ફેવળી છે ચારો.
તારી અમને ખબર પડી કે ખરેખર આ તો
ફળાણી.
તમારા
કોઈને શું છે, ઘેરથી નીકળવું નથી જોઈએ. ઘેર પડે પડી એમને એમ કે આ તો હવે આજ આયા છે. હવે એને ખબર ખરી કે લાડવા તૈયાર છે એટલે કે બીજું લઈ જો ને મને
તમને બીજી કોઈ ખબર છે? આ બધાના આશીર્વાદથી તો આપણે આટલે આયા અને આવો આયોજન થઈ ગયું, આવો હમ અને એના કેટલા આશીર્વાદ છે આપણને બધે વગર ટિકિટે ગોમો ગોમ દેશ વિદેશ ફરતા તો એને કર્યા આપણે.
વાહ, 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 ધન્યવાદ,
ઈ તો હેડો હજી તમે મંડપ જોવા લઈ ગયું ભલા આદમી. તમે જો, ઓય, આયા જ જો તમે પહેલા.
ઓય.
આખી દુનિયા ઉમટી પડવાની છે.
તારી બધા ગોમાં બાનાની પત્રિકા આલી છે. તમે તો રળા.
શું રળા?
ઘેર ની ઘેર ઢોરમ મરી જાઓ.
ના, મને કે આજ જાતો ને હવાજ જાતો ને.
લે જુઓ આ.
ઓ મારું ઓળશ્યું બીજું બા.
હા.
આ મોસા ચમ આવડા આવડા?
એટલે આ મોસા નથી.
તાણી.
કોઈ તો રાજભા ગઢવી બેસી.
ઓય.
ઓય, રાજભા ગઢવી ની બધા કલાકારો નહીં?
ઓય.
તેતલ ઠાકોર ની નહીં?
હા.
કોઈ તો પેલા ડાભી વાળા વિરમજી ઝાલા આવવાના છે.
એવું ઈ મને કહેતા હતા.
ઈ વળી પીણી બેસી, પીણી ઉપેઠી ગયો.
રાજભા ગઢવીને બધા અહીંયા બેસી.
રાજભાઈ ની હોય બેસી ને એટલે ભૂરે આખો અવાજ જ નહીં હોય, વસ્તી તો હમાય જ નહીં.
અને અહીં હોય બેસી, પણ આ ચમ આવડું મોટું, આ આટલું બધું ખુલ્લું ખુલ્લું આ જો.
તો આ વિભાગમાં આપણે આ વિભાગમાં બેસી બધા બેસી આ ભાગમાં ઘંટિયા બેસી અને ઓગળજી જૂના જૂના ઇતિહાસ રાજભા કહે ને, અરે ભલ ભલાના ઝટિયા ઊભો થઈ જાય.
મોરે હા, ખબર ના હોય એને ખબર પડી જાય.
ઓવે, જે રાજભા બોલશી ને તાર તો ભલ ભલાના ઝટિયા ઊભો થઈ જાય કે વાહ ભાઈ વાહ, આપણો ઇતિહાસ દરબારનો ઇતિહાસ તો ઈ જોણે.
હા, અને નિરાય કહી.
એટલે આ કહી એટલે ભૂરે તમે ઘણું ખરું પડતું નાખ્યું.
અને આ જો આ લાઈન શેર આ શું કર્યું?
આ સોનફઈ,
આ બધું આ ટકલેલ મેલ્યું આય.
અરે આ તો પંખા બોજાથી આવી બરફ ઢાઢ પડે તો પંખા જુઓ તારી
હા, આ પંખા આના ઉપર
એ ઝુમ્મર છે, એમાં લાઈટો થાય. તમે ઓમ આવો. આ જુઓ અહીંયા
લા ઓય હેડો કે એ હરી
ચિયું.
ઓય, હું તો ઓય બેહી તું અત્યારથી
અલ્યા તારી ના બે હાય, તું અત્યારે બેસી.
ત્રણ
રાજભાન તો હજી 2 દાડે 4 દાડે વાર છે.
હે.
તાણી તના તો હું એમ કરીને જોવા લાવ્યો પૂરી કેવું આયોજન કર્યું છું.
અને પેલું
આ મંડપે પાછો આપણે નરભુજી બોજો આપણે આ વિનોદબેન નથી ભેળા હીરે
આ રે ઓય ઓય આ વિનુબા નરપુ બે ફરે ઈ.
નરભુ પેલા પૂડી નહીં હમણાં લાયા પીલી બસ તોળી થઈ ગઈ ચીડથી હાઈ લાયા, લાખ રૂપિયા ખર્ચો કર્યો.
ઓય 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 હાસી કલર વાળી હવે ના લ્યું, અડધું થઈ ગયું, અડધો ભાગ બદલાઈ ગયો.
હવે મન કી લેવી હવે મેં કીધું તરી આલું ગાડી હેડ ભૂડી. અને હોય રાજભાન હોય તો ચીડી આ ગાડી ઊભી રહે પૂરી.
પેણી
હોય અને હેડો તમને આખો મંડપ બતાવું ભલા આદમી.
આપણે ગાડી જો ઊભી રાખશે.
આપણે થી હાઈવે માથે, આપણે હાઈવે માથે નીની તમે હવે ઓમ થઈને ઓમ હેડો.
હા, પેણી લ્યો હેડો તાર
હવે તમે ઓમ આવો.
જો હમણાં
ઓય આવો તમને હજી તો
લાઇટિંગ કરી છે.
શું છે લ્યા, આપણે ચારે પાર્ટીમાં ચારે જો પોખા પડી બધે લાઇટિંગ જ છે કમ્પ્લીટ.
હા, અને દરવાજા તો એટલા મેલ્યા છે.
અને જુઓ તમને બતાવું યા એ પેલું નકળંગનું મંદિર ને દેવીનું જુઓ નાગનેશ્વરીનું એની અને આ
હા, બે મંદિર પેલું.
શિકોતર માનું મંદિર.
પેલું હિંગળાજ માનું નિહાલીમાં છે. કરશનજી સાહેબ આપણે ભણાયા 40 વર્ષ નોકરી પર કરી હું ઇન્ત્રાથી.
ઓય.
એની મંદિર બનાવ્યું છે. જી છે ને એની પ્રાણ પ્રતિષ્ઠા છે. હવે મોના ભીડી ભીડી પૂરી. હવે આ ઘંટિયા તો આપણે બધા બે ગયા દૂર બધો બધો.
ગંઢિયા તો તારા બધા આવી ગયા.
આ તો
મીટિંગ છે પાછી આજ છેલ્લી આજ તો.
હળી મળી બધું કરવું પડે. અને હોય તો લાઇટિંગ નથી થાય ને રાતના જોઈને દિલ્હીમાં આયા.
એવું લાગશે દિલ્હી જેવું.
દિલ્હી જેવું. અને હજી રહોડા વાળું તમને બતાવ્યું જ નહીં.
રહોડું કેટલા છે એ ચાલુ બતાવતો મને.
એટલે પણ અત્યારે રોધવાનું ના હોય.
તો તો એનો હવાદ આવશે થોડો.
વાત સાચી છે, પણ અત્યારે રોધવાની હતી તો 600 તો પેલા છે મોટા મોટા.
કેટલા? 100?
700.
700 તપેલા.
આપણે આ દેવ કસારી.
આ કસારી પણ મને થાક લાગ્યો છે.
થાક લાગ્યો, ઘડીક ગયો હવે હોય.
ઘડીક બેસીને વાતચીત કરતું બધી.
આ આપણું મુડેઠા જો આ દેવ કસારી આપણે બીજના દાડે મેળો ભરાય, બગદર પહેરે તાર છે ઘટિયા આપણી બધા હોય, મજા આવી જાય.
પટાકે એવા ખેલે.
ત્યાં પેલા નવરાત્રી હોય ને તાણી હોય વસ્તી હમાતી નહીં. અને જે દાડે આ રાજભા આવશે ને એ દાડે તો આ મંડપ પેટ નહીં પણ વસ્તી હાઈવે સુધી પેક પડ્યું છે.
ઠેર ટોલ ટેક્સ સુધી હોય ઠેઠ ભીલડી સુધી હે.
ભીલડી સુધી અને વસ્તી આવી છે સીમામણી. કોઈ ગોમ બાકી રાખ્યું નહીં કંકુતરી આલ્યામાં.
વસ્તી સીમા વળી આવશે, સીમા નહીં આવે.
અમે તો અમારે
સીમા નહીં આવે.
આ પગ ભરી ગયા અમે તો કંકુતરી આવી ગયા.
તમે કહો વસ્તી સીમા વણી આવશે.
અને આ હોય થઈ અને હવે તમને પેલું બતાવો.
જીયું.
હજી રહોડા વાળું બતાવ્યું જ નહીં પેલા.
બતાવજો.
ગાડી છે હેડો. તમે એમ કે ત્યારે ચો બતાવો તમને રહોડાનો આખો બધો હેડો. આ તો લાઈટો બોજી છે 1-1 કિલોમીટર શું જુઓ તમે?
આરી.
કદી ભાળી નહીં.
આ લાઈટો રાતની થાય હે.
રાતની થાય. તમે તો આ ગોળો જુઓ, આ મુડેઠા અત્યારે બસ સ્ટેન્ડ માટે સજાવાની છે.
એ લાઈટો બચી.
લાઈટો તો એટલે બોચીને આપણે બોધવી પડશે. આ જુઓ કે આ લાઈટો આ તમને હું શું પૂછું?
હા.
આ તો રાતની હોય સિરીઝો થાય ને.
હા.
રાતની સિરીઝો થાય જોઈની.
લબાલબ.
એટલે મુંબઈમાં આયા જોઈની.
એવું લાગશે?
2 કિલોમીટર મોમે ગોઠવી ટોલ ટેક્સ સુધી.
તો આપણે મુંબઈ થી કેમ જવું છે હોય રન.
ઓમ અડધી ભીલડી ઉધી.
ઠેઠ ભીલડી.
હવે હોય આપણે જે જોગણીયામાં મંદિર આપણે બને એટલા ઉધી નાગનેશ્વરીનું.
એટલે તમે કહેતા હતા જમણવારનું ને સહી તપેલો ને.
એટલે જમણવારનું નથી હવે છે, પણ આયોજન કરીએ બતાવો તમને. તમને આ જમણવારનું આ જગ્યા 2-3 વીઘારીની એ બધી આ હોય ઓમાં બધો જમણવાર રાખ્યો છે.
આરી. ઓય.
હોય આ તો જમણવાર પેલો તંબુ દેખાય બળો ટેન્ટ મારેલો.
ચાલુ કરી નાખ્યું છે બધું.
હોય અને હોય પાર્કિંગ નું પેલી મગા છે આખું સાધનનું.
અને તમને શું કહેવું, આ તો હજી પેલા બધા બોધવાના છે મંડપ તો ખાલી પાઇપો એકલી જ મારી છે, આ લાઈટો તો આ તમને બતાવું હું જો અહીંયા એટલે જ મોડી ની બધી કુંડીઓ સણી તપેલો ધોવાનું ને ટેન્કર ઉભો રહે મોટો મોટો.
એમ? હજી તો બધું બાકી. એટલે બીજી ઝાડી છે ની ત્યાં?
એટલે એ તો વૃક્ષ મંદિર છે પેલું સ્વાધ્યાય, આપણે આખું ગોમ સ્વાધ્યાય પરિવાર નથી?
ઓય ઓય, આપણે જુદરા ઈ.
તાણી તારી આખો સ્વાધ્યાય પરિવાર, આપણે આખું બધું વૃક્ષ મંદિર છે. તું તો વાતો તું તો આયો ના એક દાડો મને કેવરાય કેવરાય મુયા થાકી રહ્યો.
પણ કીધું ના.
મારે હજી મિટિંગમાં જવું પડશે તરત હાલ.
આજ તો મારે આવવું છે.
આ મિટિંગમાં મારે જવું પડે ભલા આદમી. હેડો અમે તો તાણી અને આ આયા આ પંચર પડે હું તમે શું કામ આમ કર્યું હતા?
હવે તો હું ઘરે જ નહીં જોઉં, બધા દાડા ઘરે નહીં જાઉં. શું છે આ? કને નાચ્યું ઈર્યું?
ટિકિટ તમે
નહીં રહ્યો તો ઈર્યું?